દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અલગ અલગ સ્થળો પર અલગ અલગ સેવાકીય કાર્યો દ્વારા આ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ડીસા તાલુકાના કાંટ ગામના સ્વર્ગીય ઓધારજી ઠાકોર પરિવાર દ્વારા પણ પ્રધાનમંત્રીના જન્મદિવસ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા બાળકોને પૌષ્ટિક આહાર પણ આપવામાં આવ્યો હતો. સ્વર્ગીય ઓધારજી પરિવારના પૂર્વ સરપંચ જયંતિજી ઠાકોર દ્વારા કાંટ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા 800 બાળકો અને ગામના 200 અન્ય લોકો મળી કુલ 1000 લોકોને કઢી અને ડ્રાયફ્રૂટ પુલાવ સાથે જમણવાર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા બાળકો સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન લઈને ખૂબ જ ખુશ નજરે જોવા મળ્યા હતા.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે બર્થડે છે. અમારા ગામમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે અને સાહેબના બર્થડે નિમિત્તે અમે અમારા ગામમાં જે 3 સ્કૂલો છે એમાં ભોજન રાખવાનું અમે નક્કી કર્યું અમારા પરિવાર દ્વારા. અને અમે સાહેબશ્રીના બર્થડે નિમિત્તે આજે કાંટ ગામની 3 સ્કૂલોમાં ભોજન રાખેલું.
ભોજનની અંદર અંદાજે કેટલી સંખ્યા હશે?
ભોજનની અંદર અમારા ગામના આગેવાનો 200 અને 800 વિદ્યાર્થી એમ કરીને 1000 ઉપરની સંખ્યા છે. અને ગામમાં સાહેબના બર્થડે નિમિત્તે ખૂબ આનંદનો ઉત્સવ છે અને આ વિદ્યાર્થીનો ભોજનના લીધે પણ આ ગામમાં આનંદનો માહોલ છે.
આજે જે તમે સાહેબના જન્મદિવસ નિમિત્તે જે કાર્યક્રમ રાખ્યો તેની અંદર ગામની અંદર શું લાગણીઓ દર્શાવી રહ્યા છે?
ગામવાળા ખૂબ જ ખુશ છે કે આવું થવું જોઈએ, કારણ કે જે આપણા યશસ્વી વડાપ્રધાન છે, જે દેશ માટે આટલું કામ કરી રહ્યા છે, જે 24 કલાક દેશ માટે સેવા કરી રહ્યા છે અને આપણે એમના બર્થડે નિમિત્તે આપણે તો ખાલી વિદ્યાર્થીને જમાડવાનો જ છે કે એટલે ગામમાં પણ ખુશીનો માહોલ છે.